Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, આપણે આગળના વિડીયોની અંદર આપણા ચેપ્ટર પાંચની શરૂઆત કરી છે અને આપણા ચેપ્ટર પાંચનું નામ છે પરિવહન. ઓકે, તો કે ઓકે. આ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં કેટલા પ્રશ્નો પૂછાય? તો કે બે પ્રશ્નો પૂછાય છે. પણ આ ચેપ્ટરમાં ટોટલ પ્રશ્નો કેટલા છે વિભાગ ઈમાં પૂછાતા હોય વાત? તો કે ત્રણ પ્રશ્નો છે અને ત્રણમાંથી કોઈ પણ બે તો પૂછાય છે. તો મારું માનો તો તમે ત્રણે ત્રણ પ્રશ્નો તૈયાર કરી લો તો વિભાગ ઈમાં તમારા બે પ્રશ્નો તૈયાર થઈ જાય. તો કે હા બેન, થઈ જાય. તો મારું માની લો ને પ્લીઝ, ત્રણે ત્રણ પ્રશ્નો વ્યવસ્થિત તૈયાર કરી લો. હવે આ ત્રણ પ્રશ્નોમાંથી પહેલા નંબરનો પ્રશ્ન આ છે જે હું તમને હાલ ભણાવી રહી છું. એટલે આ વિડીયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બિલકુલ આજુબાજુમાં ડાફેડા માર્યા વગર, ધ્યાન ભટકાયા વગર શાંતિથી અહીંયા ધ્યાન રાખજો. હું તમને આ પ્રશ્ન વિભાગ ઈમાં પાંચ ગુણમાં પૂછાય છે. કેટલા? પાંચ ગુણમાં પૂછાય છે. અને સમજી લો કે ત્રણ પ્રશ્નો છે, હવે ત્રણમાંથી ગમે તે બે તો પૂછાવાના છે, તો ત્રણે ત્રણ કરી નાખો. ચલો, હવે શું કીધું છે? પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો. હવે આગળના વિડીયો મેં તમને કીધું કે પરિવહનનો અર્થ તો માનવી અને ચીજ વસ્તુની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને શું કહેવાય? પરિવહન કહેવાય કહેવાય. તો કે આ અમને ખબર છે, અમે વ્યાખ્યા જોઈ ગયા. પણ મેં તમને સમજાવ્યું હતું કે પરિવહનના માધ્યમો, અને પરિવહનના માધ્યમોની અંદર આપણે જમીન માર્ગ જોયા, જળ માર્ગ જોયા, હવાઈ માર્ગ જોયા, પાઇપલાઇન માર્ગ અને રોપવે માર્ગ, આ બધા માર્ગો હતા. તો કે હા, એ આપણે જોઈ ગયા. હવે એમાંથી જમીન માર્ગની અંદર જમીન માર્ગના બે પ્રકાર હતા. કયા કયા? એક હતું સડક માર્ગ અને એક હતું રેલ માર્ગ. ઓકે, તો કે હા, રાઈટ, ઓકે. તો રેલ માર્ગ અને સડક માર્ગ. તો હાલ હું તમને કયો પ્રશ્ન ભણાવું છું? સડક માર્ગો. હવે આ સડક માર્ગો જે છે એ વિશ્વની અંદર સડક માર્ગો મુખ્ય કઈ કઈ છે? વિશ્વની અંદર મુખ્ય સડક એટલે રસ્તા કયા છે? જમીન ઉપર જે ચાલતા રસ્તા કયા છે વિશ્વના મુખ્ય જણાવો. તો વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે હું તમને ભણાવું છું. આ પ્રશ્ન ક્યાં પૂછાશે? વિભાગ ઈમાં. કેટલા ગુણમાં? પાંચ ગુણમાં. વિભાગ ઈમાં ત્રણ પ્રશ્નો પૂછાય, ત્રણ પ્રશ્નો છે, ત્રણમાંથી બે પૂછાય છે. એમાંનો આ એક પ્રશ્ન હું તમને ભણાવી રહી છું, એટલે ખાસ ધ્યાન રાખશો. ચલો, સૌથી પહેલાં પરિવહનનો અર્થ આપણે સમજાવી દઈએ. તો માનવી અને ચીજ વસ્તુની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને શું કહેવાય? તો કે પરિવહન કહે છે. ઔદ્યોગિક ક્રાંતિના કારણે જંગી ઉત્પાદન શરૂ થયું. ભાઈ, નવા નવા ઉદ્યોગોની શરૂઆત થઈ એટલે ઉદ્યોગોના લીધે ઔદ્યોગિક ક્રાંતિ થઈ, એના લીધે જોજો હવે ધીરે ધીરે શું થયું છે? જંગી ઉત્પાદન શરૂ થયું. તો આ શું કહેવા માંગે છે? ઉત્પાદિત ચીજ વસ્તુને બજાર સુધી પહોંચાડવા પરિવહનનો વિકાસ થયો છે. કોઈ પણ જગ્યાએ કોઈ ફેક્ટરી છે, કોઈ કંપની છે અથવા એક્સ વાય ઝેડ વસ્તુ બનાવી રહે છે, કોઈ ઉદ્યોગો છે, તો ઉદ્યોગોની અંદર જે ઉત્પાદિત ચીજ વસ્તુ, જે ચીજ વસ્તુ બને છે, તમે માર્કેટની અંદર જે બી વસ્તુ ખરીદવા જાઓ છો, મરચું, મીઠું, હળદર, શાકભાજીથી લઈને તમે એક્સ વાય ઝેડ વસ્તુ ખરીદવા જાઓ છો, તો દરેકે દરેક વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ એને હેરફેર કરવામાં આવે છે.
માની લો કે તમે જે એરિયામાં રહો છો તે એરિયામાં કોઈ પાક નથી થતો, તો બીજા જિલ્લામાંથી ઘઉં લાવવામાં આવે છે, જુવાર, બાજરી, મકાઈ, મતલબ બધી ચીજ વસ્તુ તમે સમજી ગયા. દરેકે દરેકે ચીજ વસ્તુ માટે શું જોઈએ? તો કે બજાર સુધી કોઈ પણ ચીજ વસ્તુને પહોંચાડવા. તમે તમારા ઘરે ખેતી કરતા હોય તો હવે તમારા ઘરની અંદર જે ઉત્પાદન આવ્યું ખેતીમાં, મતલબ ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, તમારે જે પાકી છે, જે બોરીઓ આવી છે તમારા ઘરે, એને તમે શું કરો? તો કે બજારમાં તમે વેચવા જાઓ? તો કે હા જઈએ. તો બજારમાં બજાર સુધી એને પહોંચાડવા માટે તમારે શું જોઈએ? પરિવહન, મતલબ સાધનની સગવડ જોઈએ અને રસ્તા સારા હોવા જોઈએ. જો રસ્તા સારા ના હોય તો તમે એને લઈને જાઓ કેવી રીતે? કાચા રસ્તામાં જજો, ખબર પડે. એટલે કોઈ પણ ઉત્પાદિત ચીજ વસ્તુને બજાર સુધી પહોંચાડવા માટે શેનો વિકાસ થયો છે? તો કે પરિવહનનો વિકાસ થયો છે. અત્યારે તમે ઘરથી બહાર નીકળો, બધી જગ્યાએ પુલ બને છે, તમે જોઈ લેજો. તમે તમારે અમદાવાદમાં રહેતા હોય ચાહે ગમે ત્યાં રહેતા હોય, બધી જગ્યાએ પુલોનું કામ ચાલુ હોય છે. તમે જોયું? આ સડક ઉપર પુલો બનાવી દીધા છે, એટલે ટ્રાફિક ના થાય ને વધારે એટલે. તો વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે પરિવહન અને સંચાર તંત્ર બંને વિશિષ્ટ સ્વરૂપે વિકસ્યા છે. ભાઈ, વિજ્ઞાન આપણી સાથે છે તઈ તો કાહે કો ડરને કા. તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ થયો છે, એના કારણે પરિવહનનો શું થયો છે? તો કે વિકાસ થયો છે. જો સક્ષમ પરિવહનનું નિર્માણ ન થયું હોત તો વિશ્વની અર્થવ્યવસ્થા આટલી વિકાસ ન પામી હોત. વાત એકદમ સાચી છે. પરિવહન ના હોય, પરિવહનનો વિકાસ ન થાય અથવા એનું નિર્માણ ન થાય તો વિશ્વની અંદર જે આ આટલી આર્થિક વ્યવસ્થા સચવાઈ રહી છે એનો વિકાસ જ ન થાય ને. બીજું, તમને પરીક્ષામાં પૂછાય તો તમારે આ અર્થ લખવો તો લખજો, આની વ્યાખ્યા તો લખી દેજો, તો કે હા લખી નાખશું. પછી સીધું તમારે નીચે આવવાનું, કઈ જગ્યાએ? આટલે. જો આ મુદ્દો નહીં લખો ને આ તો ચાલશે, સીધું તમારે અહીંયા આવી જવાનું. શું લખશો? પરિવહન દ્વારા ચીજવસ્તુઓ અને માનવીઓને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. તેના માટે પશુઓ અને જુદા જુદા પ્રકારના વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલાં જમાનાની અંદર તો પશુઓનો જ ઉપયોગ થતો હતો એક જગ્યાએથી, હાલ પણ થાય છે. તમે જોતા હશો તો ઘોડાગાડી, પછી બળદગાડું હોય, પછી ઊંટ લારી હોય, આ બધાનો ઉપયોગ થાય છે ને, પહેલાં થતો અને હાલે ઘણી બધી જગ્યાએ તમને જોવા મળતો હશે. તો પશુઓનો ઉપયોગ થાય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો અને જુદા જુદા વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે જોવાનું છે, આગળ વાત કરીએ તો આ મેં તમને ભણાવી દીધું છે. આ જે ચાર્ટ છે ને મેં તમને ભણાવી દીધો છે કે પરિવહનના માધ્યમો કેટલા છે. તો એક જમીન માર્ગો છે, જળ માર્ગો છે, હવાઈ માર્ગો છે, પાઇપલાઇન માર્ગ છે અને રજ્જુ માર્ગ છે. એમાંથી જમીન માર્ગોના બે પ્રકાર છે. કયા કયા? એક છે સડક માર્ગો અને એક છે રેલ માર્ગો. જળ માર્ગોના બે પ્રકાર છે, એક દરિયાઈ માર્ગ છે અને એક આંતરિક જળ માર્ગ છે.
પછી હવાઈ માર્ગના એ મેં તમને ભણાવ્યા હતા, આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય જોયા હતા, આમાં નથી પણ વાંધો નહીં. પછી પાઇપલાઇન માર્ગ અને રજ્જુ માર્ગ. તો હાલ હું તમને શું ભણાવું છું? તો કે સડક માર્ગો. વિશ્વની અંદર જે સડક માર્ગો છે એ હું તમને ભણાવું છું. પછી આપણે રેલ માર્ગો ભણીશું, પછી આપણે જળ માર્ગો ભણીશું. તો જો એક સડક માર્ગનો પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય, એક રેલ માર્ગનો પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય અને એક આંતરિક જળ માર્ગનો પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય. એટલે આ ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો ફાઇનલ વિભાગ ઈમાં હશે, હશે ને હશે, એક હજાર ટકા હશે. તમે સમજી ગયા? હું તમને હાલ શું ભણાવું છું? તો કે સડક માર્ગો હું તમને હાલ ભણાવી રહી છું, રાઈટ? જોઈ લીધું? આ પ્રશ્નમાં તમારે શું કરવાનું છે? પહેલાં તમારે વ્યાખ્યા લખી દેવાની છે અને વ્યાખ્યા લખ્યા પછી નીચે આવશો, સ્ક્રોલ કરશો, ફટાફટ આ મુદ્દો લખશો. એના પછી તમારે આ લખવાનું છે, પરિવહનના માધ્યમો આટલા આટલા છે. જમીન માર્ગના બે પ્રકાર છે, સડક, રેલ માર્ગ. જળ માર્ગના બે પ્રકાર, દરિયાઈ અને આંતરિક. આટલું પૂરું થાય પછી અહીંયા સડક માર્ગ વિશે આટલેથી તમારે લખવાની શરૂઆત કરવાની છે. સડક માર્ગોમાં તો શું લખશો? સડક માર્ગો. તો કે સડક માર્ગો શું શું છે, એને આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો સડક માર્ગ એ ઘર આંગણા સુધીની સેવા પૂરી પાડતો મહત્ત્વનો માર્ગ છે. તમારા ઘર સુધી સડક માર્ગ જાય, જાય કે ન જાય? તો કે હા જાય. રેલ માર્ગ તમારા ઘેર સુધી આવે? તો કે ના. તો બસ આ સડક માર્ગ એ એવો માર્ગ છે જે તમારા ઘર આંગણા સુધી સેવા પૂરી પાડતો માર્ગ છે. ટૂંકા અંતરની મુસાફરી માટે સૌથી સસ્તું માધ્યમ છે. તમારે કોઈ નજીકના સ્થળ સુધી જવું હોય તો તમારે શેમાં જવું પડે? તો કે સડક માર્ગે જાઓ તો ચાલે. અમદાવાદ જતા હોય કે ચાહે મુંબઈ, હા તે અત્યારે તો બધા આટલેથી આટલે જવું હોય તો શેમાં જાય? તો કે ટ્રેનમાં જાય અથવા તો હેલિકોપ્ટરમાં જાય. જાય કે હા તો જાય છે. જો તમારે એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય તો તમારે કમ્પલસરી શેમાં જવું પડે? તો કે વિમાનમાં જવું પડે, મતલબ પ્લેનમાં જવું પડે, હા ને? તો કે હા. પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે અંતર ઓછું હોય, મતલબ જિલ્લા જિલ્લા, રાજ્ય રાજ્યમાં મુસાફરી કરવી હોય તો તમે શેનો ઉપયોગ કરી શકો? તો કે સડક માર્ગનો ઉપયોગ કરી શકો છો અને આ તમને સસ્તુંય પડે પાછું. આના કે પ્લેનમાં બેસવાના રૂપિયા એટલા ખર્ચવાના અને અંતે જીવ ગુમાવીને આવવાનું. કોઈ સાધન, બધા સાધનોમાં એવું જ હોય. જો લખ્યું હોય ને ભગવાને મોત, તો એ ગમે તે જગ્યાએ આવી જાય. પણ જસ્ટ સમજાવું છું કે જે આપણે સડક માર્ગોથી તમે જે મુસાફરી કરો એ માધ્યમ કેવું છે? સસ્તું છે, પૈસા ઓછા હોય, બસમાં જાઓ તો ભાડું ઓછું થાય એમ. તો ધોરીમાર્ગો એ પાકી સડકો છે. ધોરીમાર્ગો એ શું છે? પાકી સડકો છે જે દૂરના સ્થળોને એકબીજા સાથે જોડે છે. ભાઈ આ ધોરીમાર્ગો છે ને પાકી સડકો છે. સડકોની વાત કરું છું જેને ધોરીમાર્ગો પણ કહે છે. શું કહેવાય? ધોરીમાર્ગો. ધોરીમાર્ગનો મતલબ શું થાય? પાકી સડકો. એમ તો તમારા ગામમાં અઢળક રસ્તા છે, તો બધાને તમે સડક ના કહેવાય. કેમ? સડકો એટલે શું થાય? તો કે પાકા રસ્તા હોય ને એને સડક કહેવાય અને પાકી સડકો એને જ કહેવાય ધોરીમાર્ગો. તો હવે આપણે વિશ્વની દ્રષ્ટિએ ભણવાના છે.
આ દૂરના સ્થળો એકબીજાને જોડે છે. તો વિશ્વના મુખ્ય સડક માર્ગો આપણને પ્રશ્ન પૂછ્યો છે કે વિશ્વની અંદર કયા કયા સડક માર્ગો છે સમજાવો. તો આપણે વિશ્વના સડક માર્ગો ભણવાના છે. ચાલો, જેટલા પણ છે વ્યવસ્થિત એક એક પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવું છું. મને ખબર છે કે આ પ્રશ્ન જે છે ને એ એટલા અટપટા છે, પણ આવડી જશે. જો તમારી અંદર શીખવાની ધગસ હોય ને તો બધું થાય. આપણે ખાલી પ્રશ્નનો જવાબ, પ્રશ્ન અને જવાબ યાદ રાખવાનો છે. હું તમને એવું નથી કહેતી કે તમે આર્મીના જવાન તરીકે ગોળી ખાઓ સીનામાં, એવું નથી કહેતી. હા, આપણે આપણે ભણીએ છીએ તો આપણી કંઈક જવાબદારી છે. આપણા મમ્મી પપ્પા આપણા ઉપર વિશ્વાસ બેઠા કરીને બેઠા છે કે મારો છોકરો છોકરી કંઈક સારા માર્ક એવા લાવશે તો હું સારું એનું સ્ટેટસ રાખીશ, હે ને? પણ તમે શું કરો છો? આ મારથી નહીં થાય. કેમ ન થાય? તમારા મમ્મી પપ્પા મજૂરી નથી કરતા? જો એ મજૂરી કરવાનું મૂકી દેશે તો તમે ભૂખે નહીં મરો? સાચી વાત કે ખોટી વાત? તો કે બેન સાચી વાત છે. તો બસ તો મજૂરી કરો ને. તમારે એ સરસ મજાના પંખા નીચે બેસવાનું છે, એસીમાં બેસીને તૈયારી કરો છો ને તોય જોર આવે છે, બોલો. એટલે આ હું શું સમજાવું છું, આ પ્રશ્નને તમારે કોઈ પણ ભોગે તૈયાર કરવાનો છે.
શું વિદ્યાર્થીઓ તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણો છો? જો તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણતા હોય અને તમારે જો એક્સ તરીકે એક્ઝામ આપવાની છે અથવા તો તમે સ્કૂલ નથી જતા અને તમારે તૈયારી ઘરે બેઠા જો તમારે ધોરણ બાર આર્ટ્સના વિષયોની તૈયારી કરવી છે તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. ધોરણ બાર આર્ટ્સને લગતી એક રામબાણ બેચ બે હજાર છવ્વીસની શરૂઆત કરી છે, જેમાં વિદ્યાર્થીઓ તમને ચાર સબ્જેક્ટ મળવા પાત્ર છે: તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર. આ ચાર વિષયો છે. આ જે ચાર વિષયો છે એની ભેગી બેચ છે, જેની પ્રાઇસ માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. કેટલી છે? ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. આ જે બેચ છે, આ જે કોર્સ છે એની વેલિડિટી છે એક વર્ષની. એક વર્ષ સુધી તમે આમાં વિડીયો જોઈ શકો છો અને સારી એવી એક્ઝામ આપી અને તમારું પરિણામ બેસ્ટ લાવી શકો છો. જો તમારે બેચમાં જોઈન થવું હોય તો ફટાફટ તમારે મને અહીંયા જે આપેલો છે કોન્ટેક્ટ નંબર, આ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે. તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો અને તમે મને કોલ કરીને પણ માહિતી વધારે મેળવી શકો છો.
એક નંબરમાં કીધું છે કે ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ. હવે વિશ્વના જે મુખ્ય સડક માર્ગો છે એ ટોટલ આઠ જેટલા છે. કેટલા છે? આઠ જેટલા છે, જે આપણે યાદ રાખવાના છે કે વિશ્વની અંદર મુખ્ય સડક માર્ગો કેટલા છે? તો કે આઠ જેટલા છે. એમાંથી પહેલા નંબરનો જે છે એ ધોરીમાર્ગ. ધોરીમાર્ગ એટલે સડક, પાક્કી સડક, પાક્કો રસ્તો, પાક્કો. તો ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ પહેલું નામ છે ટ્રાન્સ કેનેડિયન. હવે કશું છે? કશું નથી. Trans Canadian, trans Canadian, trans Canadian. એટલે પાંચ વખત નામ બોલી જો તો નામ યાદ રહી જાય. તો આ ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ જે છે એ ઉત્તર અમેરિકામાં, કઈ જગ્યાએ? ઉત્તર અમેરિકામાં એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલ. શું આવેલું છે? પહેલાં તો ઉત્તર અમેરિકા યાદ રહી જાય તો કે હા.
ઉત્તર અમેરિકામાં એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા સેન્ટ જોનને, કોને? સેન્ટ જોનને પશ્ચિમમાં પેસિફિક મહાસાગરના કિનારે આવેલા વેન્કુવર સાથે જોડે છે. આ ધોરીમાર્ગ તમારે યાદ રાખવાનો છે. ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ તમારે યાદ રાખવાનું છે. ઉત્તર અમેરિકા એક જ નામ છે, ઉત્તર અમેરિકા. ઓકે, તો કે હા. હવે ઉત્તર અમેરિકાની અંદર તમારે બે મહાસાગર યાદ રાખો, એક એટલાન્ટિક મહાસાગર અને એક છે પેસિફિક મહાસાગર. યાદ રહી ગયું? ઉત્તર અમેરિકામાં એટલાન્ટિક મહાસાગર અને અહીંયા છે પેસિફિક મહાસાગર. હવે એટલાન્ટિક મહાસાગરે આવેલું જે એક શહેર છે જેનું નામ છે સેન્ટ જોન. શું? Saint John. એવું યાદ રાખો ને કે જોન ઊભો ઊભો સેન્ટ નાખે છે મહાસાગરના કિનારે. અમેરિકામાં, ઉત્તર અમેરિકામાં એક છોકરો ઊભો ઊભો કઈ જગ્યાએ? એટલાન્ટિક મહાસાગરના કિનારે ઊભો ઊભો શું કરે છે? સેન્ટ નાખે છે. કોણ? જોન. જોન નામનો છોકરો છે ને સેન્ટ નાખે છે. તો સેન્ટ જોન એટલાન્ટિક મહા ઉત્તર અમેરિકામાં, એને હોય કઈ સેન્ટ નાખવાની મજા નહીં આવી હોય? તો કે ના બેન, એને તો ઉત્તર અમેરિકામાં જઈને જ સેન્ટ નાખવું હતું. કોને? જોનને. તમારો ભાઈબંધ હતો જોન. એવું યાદ રાખો ને બેટા, થોડું યાદ રહી જાય કે જોન એ મારો મિત્ર હતો. એ ક્યાં ગયો? ઉત્તર અમેરિકા ગયો. અને ઉત્તર અમેરિકા ગયા તો ગયો તો ભલે ગયો, પણ એટલાન્ટિક મહાસાગરના કિનારે પહોંચી ગયો. અને ત્યાં જઈને સેન્ટ જોને શું કર્યું? સેન્ટ તો નાખ્યું જોને. શું? સેન્ટ જોને નાખ્યું, પણ વળી પાછું એને શું કર્યું કે આ સેન્ટ તો બહુ વાસ મારે છે, લાઈન એના કરતાં હું આ સેન્ટને ઉતારી દઉં. ઉતારી દઉં એટલે કે લાઈન નાહી લઉં, તો નાહવાથી સેન્ટ જતું રહે. તો એને શું કર્યું? તો કે પશ્ચિમમાં આવેલ જે પેસિફિક મહાસાગર હતો ને એનું વેન્કુવર, તો પસ અહીંયા છે પેસિફિક જે મહાસાગર છે ને એમાં એને એક ડૂબકી લગાવી દીધી મસ્ત. શું? એક ડૂબકી લગાવી દીધી એટલે સેન્ટ ઉતરી ગયું એમ. તો કિનારે આવેલા વેન્કુવર, હવે યાદ તો રે વેન્કુવર. શું? વેન્કુવર. વેન્કુવરના કિનારે બેઠો બેઠો એને ડૂબકી મારીને નાહ્યો, મસ્ત એને ફ્રેશ થઈ ગયો. તો એક તમારો મિત્ર ઉત્તર અમેરિકા ગયો, એમાં એટલાન્ટિક મહાસાગરના કિનારે આવે આવેલ જે છે સેન્ટ જોન ઊભો ઊભો સેન્ટ નાખ્યો છે. પછી પાછો પશ્ચિમમાં ફર્યો અને એ પેસિફિક મહાસાગરના કિનારે વેન્કુવર ઉપર બેસી અને મસ્ત નાહી લીધું એટલે સેન્ટ ઉતરી ગયો. એટલે યાદ ના રહી જાય. હવે આવું થોડું આઘા પાછું કરીને યાદ રાખી લેવાનું, સમજ્યા? તમને ખબર છે આજે ગવર્મેન્ટ તૈયારી કરતા હોય ને એ બિચારા અઢાર વિષયોની તૈયારી કરે અને એમને આખું દરિયા જેવું સિલેબસ હોય, એટલે એ લોકો આવી શોર્ટ ટ્રીકો બનાવી બનાવીને યાદ રાખે. તો આપણે એવું જ કરવાનું. આપણે તો નથી અઢાર વિષય કરવાના, આપણે સાત વિષય કરવાના હોય ને એમાંય છ વિષય જ, સમજ્યા કે નહીં? તો પછી ચાલો હવે બીજા નંબરનો શું છે?
અલાસ્કા ધોરીમાર્ગ મને બહુ ગમે છે. અલાસ્કા નામ બહુ સારું છે હો, એટલે તમને યાદ રહી જાય અલાસ્કા. તમારા ઘરમાં તમારા મમ્મી હોય ને તમારા પપ્પાને શું કહે? અલ્યા હોભળો છો? શું કે? અલ્યા હોભળો છો? તો એ અલ્યા એટલે અલાસ્કા યાદ રાખી લો. અલાસ્કા, અલ્યા ને અલાસ્કા. જો પાછી મમ્મી બાજુ બેઠી છે ને તો હસશે પાલી કે બેન તો જબર વાતો કરે છે. લે, વાત તો કરવી પડે ને, ત્યાં તો તમારા છોકરા ભણે છે ને હું વાતો ના કરું તો એ ક્યારના મોબાઈલ મૂકીને શાંતિથી સૂઈ જાય, કારણ કે સિલેબસ એવા છે, ભણતર એવું છે. આમ તો બહુ હસી મજાકથી ભણો તો મજા આવે, પણ પછી સિરિયસ થઈને ભણો તો એમાં મજાય ન આવે ને મનેય મજા ના આવે, કારણ કે ચાર વિષય હું ભણાવું છું, પછી મારે થોડું આમ મજાક મસ્તી કરવી કે નહીં? હું કોની જોડે મજાક મસ્તી કરવા જાઉં? આખો દિવસ મારે આ કરવાનું હોય શૂટિંગ, એટલે સમજી ગયા ને તમે. અલાસ્કા ધોરીમાર્ગ તો ઉત્તર અમેરિકામાં પાછું આવ્યું. પહેલાં ઉત્તર અમેરિકા આવ્યું હતું, ફરી આવ્યું. ઉત્તર અમેરિકામાં ઉપર એટલાન્ટિક મહાસાગર હતો ને અહીંયા ઉત્તર અમેરિકાના કેનેડાના એડમોન્ટન શહેરને અલાસ્કાના એન્કરેજ શહેર સાથે જોડે છે. હવે આમાં બધામાં અ અ આવે છે. જો અલાસ્કાનો અ, એડમોન્ટનનો અ અને અલાસ્કાનું એન્કરેજ, એટલે આમ બધી આંગળીઓ ઘીમાં છે. ઉત્તર અમેરિકા તો જોકે યાદ રહી જાય. અ ઉ અ, શું? અ ઉ અ, અ એટલે અલાસ્કા, ઉ એટલે ઉત્તર ને અ અ એટલે અમેરિકા. તો અલાસ્કા ધોરીમાર્ગ ઉત્તર અમેરિકામાં કેનેડાના, આટલું યાદ રાખજો, કેનેડાના કેનેડાના એડમોન્ટન શહેરને અલાસ્કાના એન્કરેજ શહેર સાથે જોડે છે. અને આ તો એકદમ સહેલામાં સહેલું છે, ખોટું નહીં બોલો. જો કેનેડાનું એન એડમોન્ટન અને અલાસ્કાનું એન્કરેજ આને જોડે છે, પણ કઈ જગ્યાએ? ઉત્તર અમેરિકામાં. એટલે પતી ગયું. શું ના આવડે? ખાલી બે વસ્તુ, કેનેડાનું એડમોન્ટન અને અલાસ્કાનું એન્કરેજ, એને એ શહેર સાથે જોડે છે, પણ કઈ જગ્યાએ? ઉત્તર અમેરિકામાં. ક્લિયર? પહેલું છે ટ્રાન્સ કેનેડિયન, બીજું છે અલાસ્કા ધોરીમાર્ગ. મસ્ત છે. તમે તમારે પાંચ વખત પ્રશ્ન લખી નાખો, જો ના આવડે તો હું બેઠી છું. હાલો આગળ વધુ. ચલો પછી મસ્ત છે, આગળ વાત કરું તો પાન અમેરિકન ધોરીમાર્ગ. ખાઈ કે પાન બનારસ વાલા, ખુલી જાય બંધ અકલ કા તાલા, ખાઈ કે એસા કરે કમાલ, હવે નથી ગાવું મારે. સમજી ગયા ને તમે? આ પાન અમેરિકન ધોરીમાર્ગ. અમેરિકા પાન ખાય છે અથવા તો પાન લેવા હાલો અમેરિકા. પાન લેવા ક્યાં જવું છે? અમેરિકા. તો પાન અમેરિકા ધોરીમાર્ગ. શું? પાન અમેરિકા ધોરીમાર્ગ. તમારા ફ્રેન્ડને પાન બહુ ભાવતું હશે એટલે કે હાલને પાન અમેરિકા જવું છે, પાન લેવા અમેરિકા, સોની મોની તું તૈયારી કર. ઉત્તર, મધ્ય, દક્ષિણ અમેરિકા. ઓહો હો હો, લો આ તો બધાય અમેરિકા અહીંયા આવી ગયા. ઉત્તર અમેરિકા આવ્યું ને મધ્ય આવ્યું ને દક્ષિણે આવ્યું. તો જો પાન મળે છે અમેરિકામાં, પણ કઈ જગ્યાએ? તો કે ઉત્તરમાંય મળે છે, મધ્યમાંય મળે છે અને દક્ષિણ, ત્રણે ત્રણ અમેરિકામાં પાન મળે છે.
તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ અમેરિકા ખંડને જોડતો પાન અમેરિકન ધોરીમાર્ગ તૈયાર થઈ રહ્યો છે. આમાં કશું નથી, તમે જુઓ તો કઈ છે? કશું નથી કે ઉત્તર, મધ્ય, દક્ષિણ અમેરિકા ખંડને જોડતો પાન અમેરિકન ધોરીમાર્ગ તૈયાર થઈ રહ્યો છે. યાદ રહી જશે? રાખી લેજો, મારા ગળાના હમશે આ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો છે. ચલો, પછી છે સ્ટુઅર્ટ ધોરીમાર્ગ. શું છે? સ્ટુઅર્ટ ધોરીમાર્ગ. તો ઓસ્ટ્રેલિયાનો આ એક મુખ્ય ધોરીમાર્ગ છે. શું કીધું છે? ઓસ્ટ્રેલિયાનો આ એક મુખ્ય ધોરીમાર્ગ છે અને આ માર્ગ ઉત્તર ઓસ્ટ્રેલિયામાં આવેલા, આ સ્ટુઅર્ટ ધોરીમાર્ગ ક્યાંનો માર્ગ છે? ઓસ્ટ્રેલિયાનો છે. ક્યાંનો છે? ઓસ્ટ્રેલિયાનો છે. અને આ માર્ગ ઉત્તર ઓસ્ટ્રેલિયામાં આવેલા ડાર્વિન શહેરને, ડાર્લિંગ નથી હો, ડાર્વિન છે. ડાર્વિન શું છે? ડાર્વિન. ડાર્વિન શહેરને દક્ષિણના વિક્ટોરિયા રાજ્યના મેલબોર્ન શહેર સાથે જોડે છે. હવે આ તો આપણને વિક્ટોરિયા તો યાદ રહી જાય, રાણી વિક્ટોરિયા તમે નામ સાંભળ્યું હશે ઇતિહાસમાં કે ક્યાંય જોયું હોય તો, અને ના જોયું તો હું તમને કહું છું. જોજો, આ સ્ટુઅર્ટ ધોરીમાર્ગ ક્યાંનો છે? ઓસ્ટ્રેલિયાનો છે. એટલે પત્યું? તો કે પત્યું. હવે આ ધોરીમાર્ગ એટલે આ માર્ગ ઉત્તર ઓસ્ટ્રેલિયામાં, ઓસ્ટ્રેલિયાની અંદર એક ડાર્વિન શહેર આવેલું છે. તો કે હા, આવેલું છે. આ ડાર્વિન શહેરને દક્ષિણ વિક્ટોરિયા રાજ્યના, એક બીજું રાજ્ય છે બાજુમાં, શું નામ છે? દક્ષિણ વિક્ટોરિયા રાજ્ય, એના મેલબોર્ન શહેર સાથે જોડે છે. ડાર્વિન, ડાર્લિંગ, ડાર્વિન છે. તો આ ડાર્વિન ક્યાં ગયો તો? તો ડાર્વિન ગયો તો મેલબોર્ન. ક્યાં ડાર્વિન ક્યાં ગયો તો? મેલબોર્ન. પણ કોણની સાથે? વિક્ટોરિયાની સાથે. ડાર્વિન એક છોકરાનું નામ છે ને વિક્ટોરિયા એક છોકરીનું નામ છે. તો ડાર્વિન વિક્ટોરિયાને લઈને ક્યાં ગયો તો? મેલબોર્ન શહેરમાં ગયો તો. લે, આવું યાદ ન રે, રહી જાય ને. ફરી બોલ દઉં, ઉત્તર ઓસ્ટ્રેલિયાની અંદર આ ડાર્વિન નામનો છોકરો હતો. ક્યાં હતો? ઉત્તર ઓસ્ટ્રેલિયામાં ડાર્વિન નામનો છોકરો હતો. એ એ દક્ષિણના દક્ષિણની એક છોકરી હતી જેનું નામ હતું વિક્ટોરિયા. એ વિક્ટોરિયાને એક રાજ્ય હતું જેનું નામ હતું મેલબોર્ન. તો મેલબોર્નમાં લઈને પહોંચી ગયો. સમજ્યા? તો કે હા. યાદ રહી જશે ને? સ્ટુઅર્ટ ધોરીમાર્ગ ક્યાં આવ્યો? ઓસ્ટ્રેલિયામાં આવ્યો. તો કે હા. આ માર્ગ ઉત્તર ઓસ્ટ્રેલિયામાં આવેલા એટલે ડાર્વિન ડાર્વિન દક્ષિણની વિક્ટોરિયા રાજ્યને મેલબોર્ન શહેર સાથે જોડે છે. તો પૂરું. હાલો આગળ વધુ. ચલો, પાંચમા નંબરમાં છે એલજીએસ ધોરીમાર્ગ. શું છે? એલજીએસ ધોરીમાર્ગ. તો આ એલજીએસ ધોરીમાર્ગ શું કહે છે? એલજીએસ એલર્જી આપણે નહીં કહેતા, મને યાર એકચ્યુઅલી બહુ એલર્જી થઈ જાય છે ઘડી ઘડી. તો આ એલજીએસ છે, એલર્જી નથી હો, એલજીએસ ધોરીમાર્ગ. હવે આફ્રિકામાં આવેલા આ ધોરીમાર્ગ એલજીએસના એટલસ પર્વતને અને સહરાના સહરાના રણને પાર કરીને ગિનીમાં આવેલા કોનાક્રી સાથે જોડે છે. ઓહો હો, બહુ મસ્ત વાત કીધી છે, બધી મસ્ત જ છે ગમે તો. આફ્રિકામાં આવેલો આ ધોરીમાર્ગ છે, એટલે તમે એવું ફાઇનલ રાખો કે આ એલજીએસ ક્યાં આવ્યો? આફ્રિકામાં. ઓકે, તો કે હા. હવે એલજીએસના એટલસ પર્વતને, હવે નામ છે એલજીએસ છે, તો કે હા. હવે એલજીએસની અંદર એક પર્વત છે જેનું નામ છે એટલસ. નહીં કહેતા એટલીસ્ટ યાર આટલું તો તું મારી મારી માટે કરી શકે છે. તો એટલસ, એટલીસ્ટ નહીં, એટલસ યાદ રાખો. એલજીએસને એલજીએસનો એટલસ પર્વત છે અને આ પર્વત અને સહારાનું જે રણ છે, સહારાનું રણ છે, એને પાર કરીને, પર્વતને પાર કરે છે અને રણને પાર કરીને ગિનીમાં જાય છે. કોણ? તો કે આ એલજીએસ. આ એલજીએસ છે ને એલર્જી કરતો કરતો એક તો પર્વતને એલર્જી કરે છે અને સહારાના રણને શું કરે છે? એલર્જી કરે છે. અને એલર્જી કરીને ગિનીમાં જાય છે અને ગિનીમાં જઈને કો કોનાક્રી, શું છે? કોનાક્રીને એલર્જી કરે છે. ના યાદ રે? હા, કેમ? જો આ એલર્જી હશે એટલે એલર્જી જે છે ને એ પર્વતને એલર્જી કરે છે, પછી સહારાના રણને એલર્જી કરે છે, પછી ગિનીમાં જાય છે ને કોનાક્રીને એલર્જી કરે છે. એટલે યાદ રાખી લેજો ને પાંચ વખત લખી નાખજો તમ તમારે. ચાલો પછી લાસ્ટમાં છઠ્ઠા નંબરમાં શાંઘાઈ ધોરીમાર્ગ. શું નામ છે? શાંઘાઈ ધોરીમાર્ગ. આ તમે જુઓ શાંઘાઈ, ચાંગ ચિંગ ચાંગ ચિંગ ચાંગ એવું છે ને નામ શાંઘાઈ. તો ચીનમાં દક્ષિણે, ચીનના દક્ષિણે વાંગઝાઉને, જો હવે આ બધું સાયલેન્ટ છે હો, હું મારે કેમનું વાંચવું તમે જુઓ. વાંગઝાઉને ઉત્તરમાં આવેલા બેઇજિંગને આ ધોરીમાર્ગ જોડે છે. પહેલાં તો શાંઘાઈ ક્યાં આવ્યો? ચીનમાં આવ્યો. અને ચીનના દક્ષિણની અંદર નામ કેવું છે જુઓ, નામ નામ વાંગઝાઉ. શું છે? વાંગઝાઉ. ચીનના દક્ષિણે વાંગઝાઉને ઉત્તરમાં આવેલું બેઇજિંગ સાથે આ ધોરીમાર્ગ જોડે છે. એટલે યાદ રાખી લેજો કે ચીનની અંદર વાંગઝાઉને બેઇજિંગ સાથે આ ધોરીમાર્ગ જોડે છે. ચીનમાં વાંગઝાઉને બેઇજિંગ સાથે જોડે છે, એટલે વાત થાય પૂરી. શું? ચીનમાં વાંગઝાઉને બેઇજિંગ સાથે જોડે છે આ ધોરીમાર્ગ. પૂરું પૂરું. ચલો હવે તો આપણો ફેવરિટ, એટલે એકદમ આપણો ફેવરિટ, આપણો ભારતની વાત થતી હોય ને એટલે આપણને મોજ પડી જાય ને મજો પડી જાય. હવે સાંભળજો, આ છે ને મોસ્ટ આઈએમપી, એટલે એની કોઈ વાત ના થાય, એની કોઈ સીમા નથી, એટલો મોસ્ટ આઈએમપી છે, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી. પૂછાય પૂછાય, એમસીક્યુ ખરા ખોટા ગમે તે જે ખરા ખોટા નથી પૂછાતા, પણ એમસીક્યુમાં પૂછાય, અથવા તો એમસીક્યુમાં ન પૂછાય વિભાગ બીમાં તો પૂછાય પૂછાય ને પૂછાય જ, એક હજાર ટકા. એટલે કરી નાખજો. શું કીધું છે? રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સાત આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સાત, જો નામ જ આપી દીધું છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એનો નંબર છે સાત નંબર. એક આઠ નંબર આવશે તો પાછળ આવે એટલે કહું છું. તો આ સાત નંબર છે એ ક્યાંથી પસાર થાય છે? તો ભારતનો આ સૌથી વધુ લંબાઈ ધરાવતો ધોરીમાર્ગ છે. હવે તમને પ્રશ્ન પૂછે કે ભારતનો સૌથી વધુ લંબાઈ ધરાવતો ધોરીમાર્ગ કયો? ભારતનો, ભારતનો, ગુજરાતનો નહીં, ભારતનો કીધો છે. તો ભારતનો સૌથી વધુ લંબાઈ ધરાવતો ધોરીમાર્ગ કયો છે? તો ધોરીમાર્ગ નંબર સાત, રેવડી. તો કે રેવડી યાદ રહી જાય. આ માર્ગ વારાણસીને કન્યાકુમારી સાથે જોડે છે. શું? વારાણસી અને કન્યાકુમારીને જોડે છે. તો આ તો આવે ને, કાશ્મીર તું મેં કન્યાકુમારી, આ ઓલું સોંગ છે ને શાહરુખ ખાનનું. તો આ વારાણસીને કન્યાકુમારી સાથે જોડે છે. માર્ગનું નામ શું છે કે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સાત અને ભારતનો સૌથી વધુ લંબાઈ ધરાવતો ધોરીમાર્ગ છે જે વારાણસીને કન્યાકુમારી સાથે જોડે છે. પૂરું? તો કે બેન પૂરું. હાલો, આઠ નંબરમાં છે મોસ્કો ધોરીમાર્ગ. શું છે? મોસ્કો ધોરીમાર્ગ. મસ્કાના માનને જાને તું સાની માની. તો મસ્કાની આ મોસ્કો છે. શું? મસ્કા નથી, આ મોસ્કો છે. તો મોસ્કો ધોરીમાર્ગ એ રશિયાના પૂર્વ ભાગમાં આવેલું વાલાડીવોસ્ટોક, લાડી નથી, વાલાડીવોસ્ટોક છે. જો વહલાડી, શું મને કહેતી મારા વહાલા વિદ્યાર્થીઓ, તો તમારે યાદ રાખવાનું વાહલાડી વોસ્ટોક. શું? વાહલાડી વોસ્ટોક. વાહ લાડી શું વોસ્ટોક લાગે છે? શું વાહ લાડી શું વોસ્ટોક લાગે છે? કહેતા હશે બેન તમે આ બધું ક્યાંથી લાવો છો? આવું બધું ના લાવો તો તમે કેમનું તૈયાર કરો? બોલો. વાહ લાડી શું છે? વોસ્ટોક. લાડી વોસ્ટોક છે હો ભાઈ. વાહ લાડી વોસ્ટોક શહેર પશ્ચિમમાં આવેલા મોસ્કો શહેર આ ધોરીમાર્ગથી જોડાયેલું છે. રશિયાની અંદર, રશિયાની અંદર પૂર્વ ભાગની અંદર રશિયા છે તો કે હા, જો સમજાવું, રશિયાની અંદર પૂર્વ ભાગ છે તો કે હા છે. તો રશિયાના પૂર્વ ભાગમાં એક શહેર છે જેનું નામ છે વાલાડી વોસ્ટોક. વાહલાડી વોસ્ટોક શહેરને પશ્ચિમમાં આવેલું એક મોસ્કો શહેર છે, એની સાથે આ ધોરીમાર્ગ જોડાયેલો છે. હવે એ ધોરીમાર્ગનું નામ છે મોસ્કો. મોસ્કોને જોડે છે પણ કોની સાથે? વાલાડી વોસ્ટોક સાથે. તો કશું છે જ નહીં આમાં. રશિયાની અંદર વાલાડી વોસ્ટોક શહેર આવેલું છે અને શહેર વાલાડી વોસ્ટોક શહેર અને મોસ્કો શહેર આ બંનેને જોડે છે. તો મોસ્કો તો એનું નામ છે, તમારે ખાલી રશિયા યાદ રાખવાનું છે. અને રશિયાની અંદર વાલાડી વોસ્ટોકે આવ્યું અને મોસ્કોએ આવ્યું, તો રશિયામાં વાલાડી વોસ્ટોક અને મોસ્કોને આ ધોરીમાર્ગ જોડે છે. પૂરું? તો કે પૂરું. ખબર પડી? જો આઠ છે ટોટલ, મસ્ત છે, આઠે આઠ વ્યવસ્થિત તૈયાર કરી નાખો એટલે તમારી આ વાતની ખમાન મજા થઈ જાય. પાંચમાંથી પાંચ માર્ક તમારા સિક્યોર થઈ જાય. હવે જો મેં ભણાવી દીધો, મારી જવાબદારી મેં પૂરી કરી, હવે તમારી જવાબદારી સમજી અને તમે તૈયાર કરી નાખજો. ઓકે, વિડીયોને અહીંયા રાખો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. હું તમારી રાહ જોઉં છું, ફટાફટ આવી જજો. Okay my dear student.